Hello friends, welcome to our channel. તો આજે હું તમારી સાથે શેર કરીશ માર્કેટ કરતાં એકદમ સસ્તો અને ચોખ્ખો ટોમેટો કેચપ. પ્રિઝર્વેટિવનો ઉપયોગ કર્યા વગર ટોમેટો કેચપને લાંબા સમય સુધી કેવી રીતે સ્ટોર કરવો તે પણ આપણે આગળ જોઈશું. જો તમને મારી રેસીપી ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને દરેક રેસીપીના વિડીયોઝ તમને સૌથી પહેલાં મળતા રહેશે. તો ટોમેટો કેચપ બનાવવા માટે મેં 1 કિલો જેટલા ટામેટાં લીધેલા છે અને તેને આપણે એકદમ સરસ રીતે વોશ કરી લઈએ. અત્યારે મેં કેચપ બનાવવા માટે દેશી ટામેટાં લીધેલા છે. આ રીતે એકદમ સરસ લાલ ટામેટાં હોય તે જ આપણે લેવાના છે. અને હવે આપણે ટામેટાને એકદમ સરસ રીતે વોશ કરી લીધેલા છે અને તેને આપણે કટ કરીએ. આ રીતે આપણે મોટા ટુકડામાં કટ કરી લેવાના છે. ઉપરનો જે થોડો ગ્રીન ભાગ છે તેને આપણે સાઈડ પર કરીશું અને આ રીતે આપણે ટામેટાના મોટા ટુકડા કરી લઈએ. અને આ રીતે આપણે બધા જ ટામેટાને કટ કરી લઈશું. તો હવે આપણે ટામેટાં કટ કરી લીધેલા છે અને હવે આ ટામેટાના ટુકડાને આપણે હવે કુકરમાં એડ કરીએ અને ટામેટાને બાફવા માટે તેમાં આપણે અડધી વાટકી જેટલું પાણી ઉમેરીશું. ટોમેટો કેચપને એકદમ ફ્લેવરફુલ બનાવવા માટે તેમાં એક મીડિયમ સાઇઝનો તજનો ટુકડો અને 2થી 3 લવિંગ એડ કરીશું. આ ટોમેટો કેચપમાં આપણે કોઈપણ જાતના કલર એડ નથી કરવાના. કેચપનો કલર એકદમ સરસ આવે તે માટે આપણે એક બાઉલ જેટલું બીટ એડ કરીશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખીને આપણે હવે 3 વિસલ કરી લઈએ. તો 3 વિસલ થઈ ગઈ છે અને આપણા ટામેટાં અને બીટ એકદમ સરસ રીતે બફાઈ ગયા છે. તો ઉપરથી આપણે જે તજ અને લવિંગ એડ કરેલા તેને આપણે એક વાટકીમાં લઈએ. આપણે જ્યાં ટામેટાની પ્યુરી બનાવીશું ને તેમાં આપણે તજ અને લવિંગ નથી એડ કરવાના. અને હવે 10થી 15 મિનિટ સુધી આપણે ટામેટાને એકદમ સરસ રીતે ઠંડા થવા દઈએ. તો હવે ટામેટાં એકદમ સરસ રીતે ઠંડા થઈ ગયા છે અને તેને આપણે એક મિક્સી જારમાં લઈએ. આ રીતે આપણે થોડું થોડું પાણી નિતારતા જઈશું અને ટામેટાને આપણે મિક્સી જારમાં લઈએ અને એકદમ સ્મૂથ પેસ્ટ રેડી કરી લઈએ. તો માત્ર 2 જ મિનિટમાં ટામેટાની એકદમ સરસ સ્મૂથ પેસ્ટ બનીને રેડી છે. આ રીતે આપણે એક મોટું વાસણ લઈ અને તેના પર આ રીતે આપણે એક જારી મૂકવાની છે અને ટામેટાની પેસ્ટ તેમાં એડ કરીએ. અને હવે આપણે ટામેટાની પ્યુરીને ગાળી લઈશું. આ રીતે ગાળી લેવાથી ટામેટાનો બી અને જે છાલનો ભાગ હોય છે તે નીકળી જાય છે. આપણે એક મીડિયમ સાઇઝનું બીટ એડ કરેલું છે, તેથી ટામેટાની પેસ્ટનો કલર પણ એકદમ સરસ દેખાય છે. તો તમે જોઈ શકો છો કે ટામેટાની બી અને છાલ એકદમ સરસ રીતે અલગ થઈ ગયા છે અને ટામેટાની એકદમ સ્મૂથ પેસ્ટ બનીને રેડી છે અને તેને આપણે કડાઈમાં લઈએ. અને હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખીને આ ટામેટાની પેસ્ટને આપણે 4થી 5 મિનિટ સુધી થવા દઈશું. આ રીતે આપણે ચમચાની મદદથી હલાવતા જઈશું, જેથી આ ટામેટાની પેસ્ટ છે તે તળિયા પર ચોંટી ન જાય. તો 4થી 5 જ મિનિટમાં ટામેટાની પેસ્ટમાંથી પાણી એકદમ અલગ થવા લાગ્યું છે અને હજુ તેને આપણે 2થી 3 મિનિટ સુધી થવા દઈશું.
તો કોઈ પણ જાતના કલર કે પ્રિઝર્વેટિવનો ઉપયોગ કર્યા વગર તમે આ ટોમેટો કેચપ ઘરે એકદમ સરળતાથી બનાવી શકો છો. અને હવે આપણે ટોમેટો કેચપમાં મસાલા એડ કરીએ. તો સૌથી પહેલાં તો આપણે સ્વાદ અનુસાર નમક એડ કરીએ. ટોમેટો કેચપને થોડો સ્પાઇસી બનાવવા માટે તેમાં આપણે 2 ચમચી જેટલો લાલ મરચું પાવડર એડ કરીએ. લાલ મરચું પાવડરના બદલે તમે કાશ્મીરી લાલ મરચું પણ એડ કરી શકો છો. ટોમેટો કેચપને એકદમ ફ્લેવરફુલ બનાવવા માટે તેમાં અડધી ચમચી જેટલો આપણે ગરમ મસાલો એડ કરીએ. અને હવે આપણે 1 કિલો ટામેટાં લીધેલા છે, તો સાથે આપણે 200 ગ્રામ જેટલી ખાંડ એડ કરીશું. અને હવે આ બધી જ વસ્તુને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈએ. અને હવે ટોમેટો કેચપ આપણે બન્યો છે કે નહીં તે એક વખત ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે ટોમેટો કેચપ એકદમ સરળતાથી નીચે આવી જાય છે અને તેમાંથી પાણી પણ અલગ થાય છે. તો હજુ રેડી નથી. તો 4થી 5 મિનિટ પછી ફરીવાર આપણે ટોમેટો કેચપને ચેક કરીએ. તો જોઈ શકો છો કે પાણી પણ અલગ નથી થતું અને ટોમેટો કેચપ પણ ઝડપથી નીચે નથી આવતો. તો રેડી છે આપણો ટોમેટો કેચપ. તો કોઈ પણ જાતના કલર કે પ્રિઝર્વેટિવનો ઉપયોગ કર્યા વગર રેડી છે આપણો ટોમેટો કેચપ. અને હવે આ ટોમેટો કેચપ એકદમ ઠંડો થઈ જાય પછી તેને કાચની જારમાં ભરીને ફ્રીઝમાં તમે લાંબો સમય સુધી સ્ટોર કરી શકો છો. અત્યારે શિયાળાની સિઝનમાં એકદમ સરસ ટામેટાં મળતા હોય છે, તો તમે આ રીતે ટોમેટો કેચપની રેસીપી ઘરે એક વખત જરૂરથી ટ્રાય કરજો. અને એકદમ સરળતાથી બની જતો આ ટોમેટો કેચપ તમે આખા વર્ષ સુધી સ્ટોર પણ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આ રેસીપીનો વિડીયો તમને કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂરથી જણાવશો. અને હા ફ્રેન્ડ્સ, રેસીપીનો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. Thank you so much for watching our video.